મહેસાણા લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના સામસામા આક્ષેપ પ્રત્યાક્ષેપ વચ્ચે જિલ્લા ભાજપ મહિલા મોરચાના મંત્રીને ભાજપના જ એક સભ્યએ ફોન કરી માંગણી કર બીભત્સ માંગણી કરવાનો ઓડિયો વાયરલ થતાં જ રાજકીય ભૂકંપ આવ્યો છે. ભોગ બનેલી જિલ્લા ભાજપ મહિલા મોરચાના મંત્રીએ ફોન પર તેમની બીભત્સ સાથે બીભત્સ માંગણી કરનાર સામે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. મહેસાણા લોકસભા ચૂંટણીમાં રાજકીય દાવપેચો વચ્ચે ભાજપને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. ખેરાલુના મંડાલી ગામે રહેતા જિલ્લા ભાજપ મહિલા મોરચાના મંત્રીને ભાજપના જ સભ્યએ ફોન કરી અઘટિત માંગણી કરવાનો મામલો ચર્ચાસ્પદ બન્યો છે. જ્યારે સ્થાનિક રાજકારણ ગરમાયું છે. સામાજિક કાર્યકર્તા અને જિલ્લા ભાજપના મહિલા મોરચાના મંત્રીના હોદ્દા પર રહેલા મહિલા અગ્રણીને ત્રીસમી એપ્રિલે ખેરાલુ ખાતે ધારાસભ્ય કાર્યાલય પર મિટિંગમાં હાજર હતા, ત્યારે તેમના મોબાઈલ પર આઠ વખત અજાણ્યા મોબાઈલ નંબર પરથી ફોન આવ્યા હતા. જે નંબર પર વાત કરતા ફોન કરનાર વ્યક્તિએ બે સંતાનોની માતા એવા મુન્નીબેન સાથે તું મારી સાથે રિલેશન રાખીશ તો તને ગાડી બંગલો આપી દઈશ અને જિલ્લા પ્રમુખ બનાવવા બનાવી આપવાનું કંઈ બીભત્સ માંગણીઓ કરી હતી. મહિલા ઉપર આવેલા આ ફોને રાજકીય ગરમાવો સર્જ્યો છે અને ભાજપના મહિલા આગેવાને ફોન આવ્યાના નવ દિવસ બાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અજાણી વ્યક્તિ સામે ગુનો નોંધાવ્યો છે. ત્યારે ફોન કરનાર વ્યક્તિ ભાજપનો જ સભ્ય હોવાનું કહેવાઈ રહ્યું છે અને મહિલા અગ્રણી સાથે થયેલી વાતચીતનો ઓડિયો વાયરલ થતાં હાલમાં સમગ્ર મામલો ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો છે.
નામ પ્રજાપતિ મુન્નીબેન છે. હું મહેસાણા જિલ્લા મહિલા મોરચામાં મંત્રી તરીકે ફરજ બજાવું છું અને તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ બપોરે હું ધારાસભ્ય સરદારભાઈના ઓફિસે મિટિંગમાં હોવા મિટિંગમાં હતી તો મારા ઉપર કોઈ અજાણા માણસનો કોલ આવ્યો. તેથી મેં વારંવાર એને કોલ કટ કર્યો, મેં છતાં એ વારંવાર મારા ઉપર આવા કોલ કર્યા જતો હતો. પછી મેં મેં એનો કોલ ઉપાડ્યો તો મેં એ ખરાબ મારા સામે વર્તન કર્યું અને મારા પાસે એવી ખરાબ ખરાબ માગણીઓ કરી. તો મેં મેં સાહેબને વાત કરી કે સાહેબ, મારા ઉપર આવા કોલ આવે છે. પછી મેં એના ઉપર અરજી આપી, પોલીસ સ્ટેશન અરજી આપી. પછી તો આજ સુધી મારા ઉપર એનો કોઈ એક્શન ના લેવાની. તો મેં કાલે જઈ અને મેં એફઆરઆઈ ફડાવી કે મારે તો બીજું કશું જ નથી જોતું, બસ મારે તો એક ન્યાય જ જોઈએ. મારા સાથે આ ઘટના બની એવી કોઈ બીજી દીકરી કે કોઈના સાથે આવો અફસોસ ના થાય અને કોઈ દીકરી આજે તો હું સંતાઈને બેસી જઈશ તો કાલે કોઈ દીકરી ઘરમાંથી નીકળે નહીં અને કોઈ કોઈની આવી હેસિયત વાળાને તો બહાર જ લાવવો જોઈએ. અને બસ એને મારે તો કશું જ ના જોઈએ, સજા થવી જોઈએ, બીજું કોઈ નહીં જોતું.